સમાચારમાં વાત કરીએ રાધનપુરની, તો રાધનપુરમાં અલ્પેશ ઠાકોરનો અભિવાદન સત્કાર સમારંભ યોજાયો છે. જી હા, દક્ષિણ ગાંધીનગર mla અલ્પેશ ઠાકોરનું નિવેદન આવ્યું સામે. રાધનપુર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ દક્ષિણ ગુજરાતના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો છે. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. રાધનપુર સાંતલપુર ક્ષત્રિય ઠાકોર સેનાની ભવ્ય બાઇક રેલી પણ યોજાઈ હતી. રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો હતો. અલ્પેશ ઠાકોર દક્ષિણ ગાંધીનગરમાં ચૂંટાયા પછી રાધનપુરમાં પ્રથમ સત્કાર સમારંભ પણ યોજાયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો અને સાધુ સંતો સહિત અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
લોકો મને સાંભળવા, મને મળવા, આશીર્વાદ આપવા માટે આવ્યા. રાધનપુર સમી સાતલપુરનો મારા ઉપર ખૂબ મોટો અહેસાન છે અને હંમેશા હું રાધનપુર સમી સાતલપુરને યાદ કરતો હોઉં છું. એના પ્રશ્નોની જ્યારે જ્યારે વાત આવે ત્યારે એમની સાથે ઊભો રહ્યો, એમના ટાપા કરવું મને ગમતું હોય છે. ત્યારે કહેવા પણ આવે તો કે ચૂંટણી પહેલાં પણ દીકરો જોતો ને એ જ દીકરો છું. અને સાથે તમામ સમાજના શ્રેષ્ઠીઓ આવ્યા, તમામ નાના મોટા સમાજના શ્રેષ્ઠીઓએ મને આશીર્વાદ આપ્યા અને જે રીતે મારું અભિવાદન કર્યું, હું ખરેખર હું આભારી છું કે હું અત્યારે ધારાસભ્ય તો ગાંધીનગરનો છું, પરંતુ રાધનપુર સમી સાતલપુરના લોકોએ મને આટલો પ્રેમ કર્યો છે. ત્યારે મારો એ સંકલ્પ છે કે આ વિસ્તારમાં પાણીનું, રોડના પ્રશ્નો, શિક્ષણ, આરોગ્યના જે જે પ્રશ્નો છે એમાં રાધનપુર સિટીને નંદનવન બનાવવાનું જે મારું પોતાનું સપનું છે એ પૂરું કરવા માટે હું હંમેશા એમની સાથે રહીશ. હંમેશા આમાં જે કંઈ કરવું પડે એ એમની સાથે ઉભો રહીશ.
લોકસભાની ચૂંટણી લઈને કાર્યક્રમ યોજાયો.
એટલે મને ખબર હતી કે આમાં ઘણા બધાને શંકા કુશંકાઓ ઊભી થાય. જો લોકસભા કોને લડવી ના લડવી એ તો અમારું રાષ્ટ્રીય મોવડી મંડળ નક્કી કરતું હોય છે, પરંતુ આ વિસ્તારે આ ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, મહેસાણાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે, ત્યારે હું તો આભાર માનવા માટે આવ્યો છું. અને સાથે મને જ્યારે આમંત્રણ આપ્યું ત્યારે પણ અમારા ડૉક્ટર ગોવિંદભાઈના બધાએ જ્યારે આમંત્રણ આ કાર્યક્રમનું આયોજન કર્યું ત્યારે મેં જ્યારે આભાર માનવાની વાત કરી ત્યારે કોઈ રાજકીય એજન્ડા સાથે નથી આવતો એવું સ્પષ્ટ કહેલું. રાજકીય એજન્ડા ક્લિયર છે કે રાજકીય એજન્ડા નથી, પરંતુ નરેન્દ્રભાઈની ચૂંટણી આવે છે, પાટણની દેશના કોઈપણ ખૂણે પ્રચાર કરવા માટે પાર્ટી માટે મોકલશે તો હું જઈશ.